રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ સંસદમાં રજૂઆત કરી પોરબંદરથી મુંબઈ દિલ્હી માટે સીધી ફ્લાઇટ શરૂ કરવાની તેમણે માંગ કરી છે વિકાસ અને વેપારીઓને સુવિધા મળે તે માટે સીધી ફ્લાઇટ જરૂરી હોવા પર તેમણે ભાર મૂક્યો સોમનાથ દ્વારકા સો કિલોમીટરમાં હોવાથી પર્યટનને પણ લાભ મળશે પોરબંદર મહાત્મા ગાંધી અને સુદામાની જન્મભૂમિ છે રાજ્યસભામાં રામ મોકરિયાએ આ મહત્વની રજૂઆત કરી જે હું આ ગૌરવપૂર્ણ મંચ પરથી અમારા શહેર પોરબંદરના વિકાસ સાથે જોડાયેલ એક અત્યંત મહત્વપૂર્ણ મુદ્દા પર આપ સૌનું ધ્યાન દોરવા ઈચ્છું છું પોરબંદર માત્ર ગુજરાતનું એક શહેર નથી પરંતુ તે મહાત્મા ગાંધીજી અને અમારા સુદામાજીની જન્મભૂમિ છે અને સમગ્ર વિશ્વમાં પોતાની આગવી ઓળખ ધરાવે છે છતાં પણ આટલો ઐતિહાસિક અને મહત્વપૂર્ણ શહેર આજે પણ પૂરતી હવાઈ સેવાથી વંચિત છે જે આપણા માટે દુઃખદ બાબત છે મારી વિનંતી એ છે આપના માધ્યમથી કે પોરબંદરથી મુંબઈ અને દિલ્હી જેવા દેશના બે મુખ્ય અને મહત્વપૂર્ણ શહેરો માટે નિયમિત હવાઈ સેવા શરૂ કરવામાં આવે મુંબઈ ભારતનો આર્થિક પાટનગર છે અને દિલ્હી દેશની રાજધાની છે આ બંને શહેરો સાથે ડાયરેક્ટ હવાઈ જોડાણ પોરબંદરના વિકાસ માટે અનિવાર્ય છે આજની પરિસ્થિતિમાં પોરબંદરના વેપારીઓ ઉદ્યોગપતિઓ વિદ્યાર્થીઓ નોકરીયા દ્વાર તથા ગંભીર સારવાર નવસારી કરતા દર્દીઓ લાંબી અને મુશ્કેલ મુસાફરી કરવા મજબૂર છે રોડ અને રેલ માર્ગે મુંબઈ કે દિલ્હી પહોંચવા માટે અનેક કલાકો ખર્ચવા પડે છે જેના કારણે સમય શક્તિ અને નાણાંનો મોટો વ્યય થાય છે જે સીધી ફ્લાઇટ સેવા ઉપલબ્ધ થાય તો આ તમામ વર્ગોને નોંધપાત્ર રાહત મળે આ સાથે સાથે પોરબંદર પર્યટનની દ્રષ્ટિએ પણ અત્યંત મહત્વ ધરાવે છે મહાત્મા ગાંધીનું જન્મસ્થળ અને સુદામજીની જન્મભૂમિ સુંદર દરિયા કિનારો પ્રાચીન મંદિરો અને ઐતિહાસિક ધરોહર અહીં આવેલ છે પરંતુ યોગ્ય હવાઈ કનેક્ટિવિટી ન હોવાને કારણે અનેક દેશી વિદેશી પ્રવાસીઓને અહીં આવવા આવી શકતા નથી મુંબઈ દિલ્હી સીધી ફ્લાઇટ સેવા શરૂ થવાથી પર્યટન ક્ષેત્રમાં વધારો થશે સ્થાનિક વેપાર વિકાસ વધશે અને યુવાનો માટે રોજગારીનો અવસર થશે આજના યુગમાં હવાઈ સેવા કોઈ વૈભવ નથી પરંતુ વિકાસની આવશ્યકતા છે સરકાર ઉડાન યોજના જેવી પહેલ દ્વારા નાના શહેરોને હવાઈ નકશા પર લાવવાની પ્રતિબદ્ધતા દર્શાવી ચૂકી છે ત્યારે પોરબંદર જેવી ઐતિહાસિક અને વ્યૂહાત્મક દ્રષ્ટિએ મહત્વની જગ્યા માટે આ યોજના અંતર્ગત ફ્લાઇટ સેવા શરૂ કરવીમાં સંપૂર્ણપણે યોગ્ય અને સમયોજિત નિર્ણય સાબિત થશે હું ભારત સરકારને વિનમ્ર પરંતુ દઢ અપીલ કરું છું કે તેઓ પોરબંદરથી મુંબઈ અને પોરબંદર દિલ્હી વચ્ચે નિયમિત હવાઈ સેવાઓ વહેલી તકે શરૂ કરે આ નિર્ણય માત્ર પોરબંદર વિકાસને નવી દિશા આપશે નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રના આર્થિક સામાજિક પર્યટન વિકાસમાં મહત્વનું યોગદાન થાપશે કારણ કે પોરબંદરથી દ્વારકા અને સોમનાથ બંને ઉત્તર દક્ષિણ સોસો કિલોમીટર છે મને આશા છે કે સરકાર અમારી લાગણીને જરૂરિયાત સમજી અને યોગ્ય સહકાર હતા નિર્ણય લેશે એવી